હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે એક બીજી ભરતીનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો જુનાગઢ જે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ભરતી છે એના ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગયા છે. તો આપણે આ વિડીયો પૂરી માહિતી મેળવીએ કે શું શું એમાં શૈક્ષણિક લાયકાત છે, ઉંમર મર્યાદા શું છે, કઈ રીતના ફોર્મ ભરવું, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડે કઈ રીતના પ્રોસેસ છે. તો આપણે વિડીયો શરૂ કરીએ. તો આપણે વાત કરીએ તો જુનાગઢ જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જીએમસી દ્વારા ભરતી છે અને કુલ પોસ્ટની વાત આપણે કરીએ તો 46 પોસ્ટ ઉપર ભરતી છે. વર્ષ 2024 રનિંગમાં અત્યારે જે ભરતીની પ્રક્રિયા છે શરૂ છે, ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગયેલી છે. અને આપણે વાત કરીએ લાસ્ટ ડેટ તો 31/1/2024 છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં ફોર્મ ભરી દેવું. કઈ કઈ પોસ્ટ છે એમ તો આપણે ઇન્સ્પેક્ટર શ્રેણી વર્ગ 3, નાયક એકાઉન્ટર છે, પછી નાયક કાર્યાલય પગ ઇજનેર સિવિલર, બરાબર? પછી આ બધું છે વર્ગ 3ની ભરતી છે, કોઈકમાં ત્રણ જગ્યા છે. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરમાં ત્રણ જગ્યા, Secondary inspector cum ward officer છે એમાં 16 જગ્યા છે. લાઇવ સ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ 3 એમાં ત્રણ જગ્યા છે. આમ કુલ મળી અને 46 પોસ્ટ ઉપર ભરતી છે. તો જે કોઈ મિત્રોને આમાં ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો તમે જે આમાં કોઈ તમારું જો એજ્યુકેશનને લગતા જે મતલબમાં જે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો માટે જે તમારામાં જે લાગે વળગે હોય તો તમે ફોર્મ ભરી શકો છો. આગળ જે મહત્વપૂર્ણ તારીખની વાત આપણે કરી દઈએ થોડી થોડી ભેગી ભેગી. તો પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય છે? તો આમાં આપણે વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા તો જે ઉમેદવારનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, ઇન્ટરવ્યૂ બાદ જ તમારું સિલેક્શન થતું હોય છે. તો મહત્વપૂર્ણ તારીખની આપણે વાત કરીએ તો આરામ છે, એટલે શરૂઆત તારીખ 9/1, એટલે આજથી સ્ટાર્ટ થઈ ગયું ફોર્મ ભરવાનું, એટલે બધા યાદ રાખવાનું રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 31/1/2024 રહેશે. અરજી કઈ કઈ રીતે કરવી? તો રસ ધરાવતા ઉમેદવાર સત્તાવાર વેબસાઇટ, એટલે આપણે જે જુનાગઢની વેબસાઇટ છે મ્યુનિસિપલ, બરાબર, જુનાગઢની જે મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર જઈ અને તમારે અરજી કરવાની રહેશે. તો આ રીતની જે ટૂંકમાં જે પ્રોસેસ હતી, તો આ રીતના જે તમે ફોર્મ ભરી અને જે આમાં ફોર્મ ભરી શકો. અને કોઈ પણ જાતનો ક્વેશ્ચન તમને કંઈ પ્રશ્ન લાગતો હોય તો તમે છે ને કમેન્ટમાં લખજો કે અમને ફોર્મ ભરવાનો વિડીયો બનાવો, તો આપણે કઈ રીતના ફોર્મ ભરવું અથવા કઈ વેબસાઇટ ઉપર જવું અને શું કાર્યવાહી કરવી આ જે અરજી માટે. તો આના વિશે તમારે કોઈ પ્રોબ્લેમ હોય અથવા કોઈ પણ ક્વેશ્ચન ડાઉટ હોય તમે તો આમાં તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો આપણે એની માટે પણ વિડીયો આપણે અલગથી બનાવીએ. તમારો બધાનો ભાવ હશે તો આપણે વિડીયો બનાવીશું. ને તમે અમારી ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ડેલી સર્વિસમાં જો કોઈ અપડેટ ભરતીને આવે તાત્કાલિક ધોરણે અમારી ચેનલમાં મૂકવામાં આવે છે. તો જય હિન્દ, જય ભારત.